નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મહારાષ્ટ્રથી ડુંગળીની બોરીઓની આડમાં વ- Vadodara માં ઠાલવવા માટે લવાતો રૂપિયા છપ્પન ચોરાસી લાખના દારૂ ભરેલા આઈસરને તેના ચાલક સાથે જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચે પરથાણા ગામની સીમાથી ઝડપી પાડી કુલ રૂપિયા બાર પોઈન્ટ ચૌદ લાખનો મુદ્દામાલ કબજે લીધો હતો. મળેલી માહિતી પ્રમાણે પોલીસને બાતમી મળી હતી કે એક મહારાષ્ટ્ર પાર્સિંગની આઈસર ભરૂચ તરફથી Vadodara તરફ આવે છે અને તેમાં દારૂ ભરેલો છે. આ માહિ- માહિતીને આધારે એલસીબી ટીમે કરજણના ભરતાના નજીક વોચ ગોઠવી અંકલેશ્વર પાર્સિંગની આઈસર ટેમ્પાને આંતરી તેની તલાશી લેતા ગાડીમાં ડુંગળીની ચોસઠ બોરીની પાછળ ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂ અને બિયરની એકસો પાંસઠ પેટી મળી આવી હતી. પોલીસે રૂપિયા છ પોઈન્ટ ચોર્યાસી લાખની કિંમતની છ હજાર આઠસો આડત્રીસ બોટલો અને ટીન કબજે કરી રાજસ્થાનના રાજસમંદ જિલ્લાના આમેડ ગામે રહેતા જીવ- જીવનસિંહ મનોહરસિંહ રાવતને અટકાયત કરી તેની પૂછપરછ હાથ ધરતા દારૂનો આ જથ્થો મહારાષ્ટ્રના પીપલનેટ ખાતે રહેતા રાજુ નામના વ્યક્તિએ ભરાવી આપ્યો હતો. Vadodara સયાજીપુરા શાક માર્કેટ પહોંચી ફોન કરવા માટે જણાવ્યું હતું. પોલીસે દારૂ મોકલનાર અને મંગાવનારને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. આ અંગે કરજણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી.